નમસ્કાર.
નમસ્કાર.
આજે આપણે અ, Gujarati સાહિત્યના વિખ્યાત અ, લેખક અને સાહિત્યકાર અ, Pannalal પટેલ સાહેબના અ, જે જૂનું ઘર હતું અને જે જૂની જ ડિઝાઇનમાં એમના પુત્રો, વારસદારો અને એમના ભત્રીજાઓ તમામ અ, પૂજ્ય શ્રી મોરારજી બાપુના સલાહ અને અનેક માણસોની સલાહથી જૂના જ ઘરના મોભ, લાકડા અને તમામ સામાનને નવી રીતે સજાવી રહ્યા છે. તો એમના અ, કુટુંબીજન છે. શું નામ કાકા આપનું?
ડાયાભાઈ.
ડાયાભાઈ. અને આપનો સંબંધ શું થાય?
મારા દાદા થાય આમ.
ઓકે, એમની સાથે થોડી વાત કરીએ કે અ, ડાયા કાકા, આપને કેવું લાગે છે કે Pannalal પટેલ જેવા એક અ, વિ- વિખ્યાત, વિશ્વવિખ્યાત જે લેખક છે એ આપના કુટુંબમાં થયા કે આપના દાદા, તો આપને આજે કેવું ફીલ થાય છે Pannalal પટેલ વિશે?
ભાઈ, આ તો અમારું એ વખતનું ગરીબમાં ગરીબ ગણ ગણાય તો અમારું આ નાનસા ભગતનું ઘર ગણાતું, કારણ કે એ વખતે કોઈ રોજગારીઓ તો હતી નહીં, કુદરત આધારિત થોડી ખેતી કરતા હતા. Pannalal પટેલને ત્રણ ભાઈ હતા. એ સૌથી મોટા હરિભાઈ, ત્યાર પછી કોદરભાઈ અને છેલ્લા Pannalal.
સરસ.
Pannalal સૌથી નાના હતા, બે બહેનો હતી. Pannalal પટેલ નાનપણથી જ માવડિયા હતા, માનો છેડો છોડતા જ નહોતા. રામજી મંદિર Meghraj થી મહારાજા મહારાજ શ્રી આ જે સાધુ જેવા એ ગામમાં સુખડી લેવા આવ્યા અને એમને આ બાળકને જોયા પછી એમને થયું કે આને કંઈક તેજસ્વી છે, તો એ બાળકને પોતે પકડીને Meghraj રામજી મંદિરમાં લઈ ગયા. રામજી મંદિરની અંદર ભણતા હતા, ત્રીજા ધોરણમાં લગભગ હતા, અને ઈડરના મહારાજા Meghraj આવ્યા.
વાહ
તો મહારાજા આવ્યા એટલે પેલા સ્કૂલમાં કહ્યું માસ્ટરને કે કોઈ છોકરો સારો ગાતો હોય તો લાવો. તો આ Pannalal પટેલ ગાવામાં બહુ સરસ હતા, એમનો કંઠ બી સારો હતો, અને એમને નાચતા જઈને કૃષ્ણ ભગવાનનું ગીત ગાયું.
ઓહ વાહ
મહારાજા ખુશ થઈ ગયા. તેમણે કહ્યું કે એ બટેરીઓ કો ઈડર ભેજ દિયા જાય, અને તરત એમને ત્યાંથી Meghraj થી ઈડર લઈ ગયા.
વાહ વાહ.
ઈડરની અંદર ઉમાશંકર અને Pannalal બંને એક જ ક્લાસની અંદર ભણતા હતા. Pannalal પટેલ જેમ તેમ કરીને છ ચોપડી ત્યાં ભણા. અહીંથી તો Meghraj ગાડામાં બેસીને જતા હતા, છેક તલોદથી રેલવે લઈને ત્યાંથી તે ઈડર જતા હતા.
ઓહો.
હવે આટલી બધી પરિસ્થિતિઓની અંદર એ વખતે એ છ ચોપડી ભણ્યા, સાતમી તો પૂરી લગભગ નથી કરી, અને પછી ત્યાંથી છોડીને ઘર આવતા રહ્યા. ઘર આવ્યા પછી એમને ગામમાં એક નાનો દુકાન જેવો ગલ્લો નાખ્યો કરિયાણાનો.
અને એમાં રોજનું પોતાનું કરતા હતા. એવામાં ડુંગરપુરના મહારાજા દરબાર એ પોતે ગામમાં આવ્યા, છોકરાને જોયો અને એમને તેથી ત્યાં દારૂના અડ્ડાના સુપરવાઇઝર તરીકે લઈ ગયા.
હા હા
અને એ સુપરવાઇઝર તરીકે થોડાક સમય ડુંગરપુર રહ્યા અને એથી પછી એમને સાગવાડા લઈ ગયા. સાગવાડાની અંદર પણ એ લગભગ ચાર પાંચ વર્ષ સુધી રહ્યા. ત્યાંથી પછી એ પોતે એ ધંધો છોડ્યો અને ત્યાંથી અમદાવાદની અંદર મિલના બોઇલરના સુપરવાઇઝર તરીકે એમને ત્યાં લઈ ગયા, તો રહ્યા.
હા.
હવે ત્યાં અમદાવાદમાં નોકરી કરતા હતા, એવાની અંદર ફૂલ છાપની અંદર એમણે વાંચ્યું સાહિત્યકારોનું આખું અધિવેશન. એટલે એ પોતે ત્યાં ઉમાશંકર અને પેટલીકર અને સુંદરમ બધા લેખકોનું પત્રિકામાં નામ જોયા, એટલે તો ભેગા થવા માટે ગયા.
હમ.
ત્યારે એમને ઉમાશંકરે, પેટલીકરે ને સુંદરમે એમને પ્રેરણા આપી કે તું લખ, જે વડે એવું થોડું થોડું લખ એમ. અને એ લખવાની પ્રેરણા આલી તે થોડું વાર્તા જેવું લખે ને પાછા બતાવવા જાય, હજી સારું લખ. જ્યારે એમને મળેલા જીવ નવલકથાની વાર્તા લખીને બતાવી ત્યારે એમના બધાના દરવાજા ખુલ્યા, થયું કે ના, આ હીરો છે.
હા.
અને ધીરે ધીરે એમને તો પછી એક પછી એક પછી એમના સર્જન શરૂ કર્યો અને આ રીતે શૂન્યમાંથી સર્જન કરી એક મહાન સાહિત્યકાર બન્યા.
વાહ વાહ.
અને એ માનવીની ભવાઈ અને મળેલા જીવ, ભાગ્યાના ભેરુ, આના એમના પુસ્તકો તમે જુઓ તો એમને આપણું બધું અને એનું બધું વાસ્તવિક વાતાવરણ, બધું જે કંઈ ગામડાઓનું જે જીવન છે એ જીવન વિશે એમને વધારે સારું એવું લખેલું છે.
મળેલા જીવ. હા હા.
તો આવા કાદાઓમાંથી કમળ સમાન આવા માંડલી ગામની અંદર એક હીરો Pannalalpatel, કે જેણે આખા ગામનું નામ રોશન કર્યું
ખરું. રાજ્યનું, દેશનું.
અને દેશનું નામ રોશન કર્યું.
સરસ કાકા, મતલબ અપેક્ષા કરતા પણ ઘણું બધું વધારે સારું બોલ્યા તમે. અને Pannalalpatel ગાયક પણ હતા, ગાતા હતા, એ પણ આજે અમને જાણ થઈ.
હા હા હા, થઈ ગયું.
નમસ્કાર મિત્રો, આ એમનું ઘર છે, એના દરવાજા છે, એની બારીઓ છે, એનું રિનોવેશન ચાલે છે.
ના, મારા કાકાને કરી દીધા
એમનો એક રૂમ પણ છે કે જ્યાંથી એ લખતા હતા, લેખન કાર્ય કરતા હતા.
છે.
અહીંયા છે જે અત્યારે નિર્માણાધીન છે. અને અમે મિત્રો અહીંયા આવ્યા છીએ. હવે આપણે કાકાને એમ પૂછીએ કે કાકા, આમ કેવા કેવા લોકો અહીંયા આવે છે, કે ભાઈ ક્યાં ક્યાં દૂરના માણસો?
હવે જે લોકો Pannalal પટેલના સાહિત્યના રસિકો છે, સાહિત્ય વાંચે છે, અને જે લોકો પન્નાલાલની ચોપડીઓ પર પીએચડી બનવા માગતા હોય એ બધા મોટાભાગના લોકો અહીંયા આવે છે. પત્રકારો પણ આવે છે અને ઈ ટીવીવાળા, આપણા ભાઈ યુટ્યુબવાળા પણ આવ્યા હતા. એટલે અને આપણા સાહિત્યવાળા પેલા ભાઈ હિન્દુ પરિષદવાળા પણ આખી ટીમ આવી હતી.
હા હા.
તો જે લોકોને Pannalal પટેલના પુસ્તકો વાંચ્યા અને એમની આ ધરતીને જોવાના, દર્શન કરવાના એક લાહવો પેદા થાય એટલે લગભગ ઘણા બધા લોકો આવે છે.
વાહ.
અને આ ગામ મકાનનું કામ પણ અમે ચાલુ છે અને હવે લગભગ ટૂંક સમયમાં અમે પૂરું કરીશું.
હા
લગભગ બની તો ગયું છે, પણ હજી થોડું લીંપણ કામ ને એવું બધું બાકી છે, તો થઈ જશે.
હા. આભાર, આભાર કાકા. ખરેખર હું આજે રજાના દિવસે અહીંયા મેળામાંથી આવ્યો. અમારા મિત્ર છે સંજયભાઈ, મારા ઓફિસમાં ઓપરેટર છે અનિલભાઈ, અને બહુ જ આનંદ થયો. અને હું આપને અપીલ કરીશ કે જ્યારે આ મકાનનું કામ પૂર્ણ થાય ત્યારે ડાયા કાકાએ વાત કરી એમ અહીંયા Pannalal પટેલ સાહેબના જીવન અંતર્ગત એમના પુસ્તકો છે, એમના ફોટોગ્રાફ છે, એનો પણ એ રૂમમાં એક પ્રદર્શન હોલ જેવું બનાવવાના છે. તો જ્યારે પૂર્ણ થાય ત્યારે આપણે ફરીથી આવીએ, ફરીથી મળેલા જીવ અને માનવીની ભવાઈ, એના પાત્રોને માણીએ, કાળુ અને રાજુને માણીએ, કાનજી અને જીવીને માણીએ અને.